વિચારો કે ક્યાં, શું, કઈ જગ્યાએ, કઈ રીતે શું કરવાના હશે.
दिखाया जाए गाइस, इन लोगों को कुछ दिखा।
તો ગોમડા જઉં છું.
ओ
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગુડ હાલ સકાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે સવારના 7 અને હું ગાડી ધોવાનો કંઈક પ્લાનિંગ કદાચ કરી રહ્યો છું, કેમ કે આ બહુ ખરાબ છે. અત્યારે સવારમાં કેમ ઉઠ્યો છું એનું કંઈક રીઝન છે. રીઝન હું તમને હમણાં કહીશ, પણ એના પહેલા મારે આને જરાક ધોવી પડશે એવું મને લાગી રહ્યું છે. બરાબર છે. તો ભાઈ સાહબ, જરા इसकी माटी को हटाया जाए, उसके बाद कुछ आगे का काम देखेंगे। ठीक है, तो सबसे पहले इसकी माटी को हटा देते हैं, फिर देखते हैं क्या करते हैं। पहले गाड़ी धोना इतना मैंने सोचा नहीं था, सुबह सुबह मैं 6 बजे गाड़ी धोऊंगा। ये साहब, चलो भाई ठीक है, गाड़ी अपनी है तो अपने को साफ तो करनी पड़ेगी। गाइस फाइनली भाई निकल पड़े हैं सुबह सुबह में यहाँ से उन्नति के घर। उन्नति के घर हम इसलिए जा रहे हैं क्योंकि आज उसका भाई और भाभी दोनों जा रहे हैं यूके। तो सबसे पहली और सबसे बड़ी बात ये जो आप सब लोगों ने अटकलें लगाई हुई थी कि आप और उन्नति दोनों भी यूके जा रहे हैं, वो चीज बिल्कुल गलत थी कि हम कहीं नहीं जा रहे, हम कोई यूके नहीं जा रहे। તો તમારાથી વિચારેલી એ સરપ્રાઈઝ તદ્દન ખોટી હતી, બરાબર? વિચારવા જેવી વાત એ છે, જો કે વાત હવે 24 કલાકની જ છે અને જેમાં તમને ખબર પડી જશે. બટ વિચારો કે ક્યાં, શું, કઈ જગ્યાએ, કઈ રીતે શું કરવાના હશે, બધી વસ્તુ તમારે હવે વિચારવાની રહી. બટ સવારમાં જે ઉઠો છું, ચલો let's go. હવે એરપોર્ટ પહોંચી ગયા છે અત્યારે ઘરમાં, બરાબર છે. અત્યારે છે એરપોર્ટ, આગળ જઈ છે ઉન્નતિ. એટલે ઉન્નતિ તૈયારી એવી થઈ છે એટલે એવું ના વિચારતા કે ઉન્નતિ ખરેખર જતી હશે ને હું નહીં જતો ને આ તે એમ, બરાબર? એ નહીં જાતી. લોકોની અટકળો મેં પતાવી. મેં કીધું ઉન્નતિ નથી યુકે જઈ રહી કે નથી હું યુકે જઈ રહી.
એટલે લોકો એવું કહેતા હતા કે ઉન્નતિ જાય છે.
અરે તમે લોકો યુકે જાઓ છો એમ. મેં કીધું ના ના, મેં કીધું નથી જઈ રહ્યા, આ જઈ રહી છે.
મેં એક્ટિંગ કરી નાખી, જોતો ખરી.
હવે તમારા વ્લોગમાં કિશન સાથે હું ઝઘડો કરતી જોવા નહીં મળું,
બરાબર.
હવે મળીશ ક્યારે?
બરાબર?
હવે એ બધું સરપ્રાઈઝમાં થોડુંક આવશે કદાચ 2 વર્ષ પછી.
ના.
સરપ્રાઈઝમાં આવશે એટલે હજુ લોકો તમને એમ વિચારતા રહે કે યુકે જવાના છો. ઉન્નતિ જવું છે બકા તારે?
જો ભાઈ, હા, બાય.
જાને, જા જા.
બાય, હું જાવ જ છું, બાય.
હા તો જાઓ.
કોઈ નહીં રાખેલો પાસપોર્ટ છે, ક્યાંથી કાઢીને આપીશ?
બસ ત્યાં આધાર કાર્ડ ચાલશે.
ના ના ના, આધાર કાર્ડ નહીં ચાલે.
આધાર કાર્ડ નહીં ચાલે.
આ એરપોર્ટ સુધી આટલે સુધી જ ચાલશે, ગેટ સુધી, પછી મૂકી દેવું પડશે હાચવીને. એ મોઢું જોવા ખાલી કાંઈ જ બેન છે કે નહીં.
सुबह सुबह गाइस मेरे को चाय नहीं मिली थी, सबसे पहला काम करना पड़ेगा अपने को चाय पी के। यशु भाई विदाउट चाय मजा ना आवे, बराबर?
આ મારે તો ચાલે, પણ આ તો હું કંપની રે એમ તમારે.
કાંઈ નહીં.
મૂકી દે સાલા, ચાય મૂકી દે, મૂક ચા. તો આજે તો ગુડ મોર્નિંગ બહુ વહેલું થઈ ગયું છે, તો એનું કોઈ ટેન્શન છે નહીં કે બ્લોગ ચાલુ કરવાનું છે કે આ તે, બટ સ્ટીલ વાગ્યા તો છે 11 જ, હજુ 11માં 10 કમ છે, બરાબર. અને સાગર ને નિકી બંને બેક ટુ યુકે, સો એ લોકોને મૂકી આવ્યા સવારે. ને હવે અત્યારે હું જઈ રહ્યો છું જરાક ઉન્નતિને લઈને, મારે કામ છે, સો એ કામ મારે પતાવવું જરૂરી છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ કામ છે મારા માટે. સો પહેલાં એ પતાવી દો. बट स्टिल बहुत ही कम घंटे बाकी है सरप्राइज को रिवील होने में, इसका मजा आपको बहुत ही जल्द आने वाला है। સો let's go, બન્યા રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. વ્લોગની દુનિયા ચાલુ થઈ ગઈ છે હવે, એટલે ગાંઠથી છે નહીં હવે. ઉન્નતિ પટેલના vlog એન્ડ ઓલ ને જો આપણે બીમાર પડીએ તો ડોક્ટર પાસે જઈએ, તાર કપડો જોઈતો હોય તું માર જોડે આવે, બરાબર. એટલે અમારા કેમેરાના ડોક્ટર આયા છે, એટલે હવે એરો મંતર છે જોશે એટલે મને ખબર પડશે કે આમ આમ કરવાનું.
આ સાચી વાત તે કીધું તું, એ સાચું.
શું કીધું તું?
આના ગામ બાર જ કઢાય.
બરાબર હતી ને મારી વાત?
હું હવાનો આપણે ચાર ચાર ચમચી ધોઈને હોય રાખીને જોતો, મેં કીધું આવે ને પછી ખાઈએ, બાર બાર ફરતો હતો એટલે.
હા.
તો છેવટે એકલો બેહી તો ગયો જ.
દિલીપ, ઓ દિલીપ, આ બાજુ તો જોતું યાર.
આ સાચું જ છે, એમાં કઈ છે નહીં કઈ.
દિલીપ, ઓ દિલીપ, ઓ દિલપા, મોઢું બતાવવા લાયક નહીં રહ્યો.
ક્યાં તાકે લાયક જ ના થતો.
હા, હું કહી રહ્યો છે દિલીપ, આ બધું શું સાંભળી રહ્યો છું? બરાબર છે, સરસ તમે કામ કરી રહ્યા છો. હે, સરસ કામ કરી રહ્યા છો દિલીપસિંહ.
સરસ છે, નથી આજ રાગી એટલે.
હે, હું નથી
રાગી નથી, રાગે નથી, રાગી.
રાગી નથી એટલે મજા નથી તો ફોન આલ દે, ખોટી મજા વગર લોક.
હે?
અચ્છા, હવે તો બાપુ લોક બોક મારેલું હોય પછી તમે દઈ જ દો ને મને.
અરે લોક ખોલી ના લ્યો યાર.
લે ખુલ. તો એ દિવસે કંઈક તો હતું જ મોબાઈલની અંદર કે તે મને દીધો નહીં ફોન, પાછું લોક જ આલી દે.
કે
તો પાસવર્ડ કહી દે મને.
ના, પાસવર્ડ નાખો.
કેમ પાછું લોક મારી દીધું રાતે તો?
તો પાસવર્ડ માંગ્યો, લોક ખોલીને આપો, મેં આપે તો.
હા, તો હું જે ખોલવું હોય એ ખોલીને આપે ને.
ના, પાસવર્ડ ખોલીને આપો ને.
કેમ એવું કેવું? મારે જે ખોલવું હોય તો ખોલ્યાલ, ઇન્સ્ટા ખોલ્યાલ,
એવું બસ મારી મજા આવે ખરી.
સ્નેપચેટ ખોલ્યાલ. હે કેમ? તો ભાઈ ભૂખ લાગી છે એવી જોરદાર ને, બીજી બંગાળી લોલી થોડી ડુંગળી, હા, તો મજા આવે એમ ખાવાની વ્યવસ્થિત વ્યવહારિક, બરાબર છે.
કાંદાની પ્લેટ આપજો ને બીજી ખાલી આપી દો.
ભૂખ લાગી છે જોરદાર. વાગ્યા છે કેટલા ખબર? 8 વાગે તો હું ખાવા બેઠો છું ગાઈસ. ચલો સો ગાઈસ, चलो let's go. अभी हम जा रहे हैं, खाना वाना खा लिया है, उन्नति पटेल के पास जा रहे हैं। उन्नति पटेल यशु भाई है हमारे साथ, ठीक है। And we are going to home. વહેલું ખાયું, મારી તબિયત નહીં હારી આજે હારી. બોલ, પેલું શું કહેવાય, શરદી થઈ ગઈ એટલે મને હેરાન થઈ ગયું, ખબર નહીં કેમ નહીં થઈ ને હું થયું કાંઈ ખબર ના પડી. ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન. હા, બહુ જ જલ્દી સરપ્રાઈઝ આપી રહ્યો છું તમને, તમારે રાહ જોવી જ પડશે એના માટે, એમાં કોઈ શરમની વાત નથી. બટ હા, સરપ્રાઈઝ તો સરપ્રાઈઝ જ છે અને સરપ્રાઈઝ જ રહેશે, બરાબર. અને મજા પણ આવશે તમને સરપ્રાઈઝની અંદર, એ બી હું તમને અત્યારથી કહી દઉં છું. ઓકે, સો ચલો ભાઈ, શાંતિ રાખો ભાઈ.
મોટા છોટા હાથી વાળા ભાઈ, એ મોટો હતો પણ, હા છોટા હાથી હતો પણ મોટો હતો એમ, જાડો હતો.
અંદર મોટો હતો.
ના ના, છોટા હાથી જ મોટો હતો એમ.
તો અચ્છા,
આપણે કેમ તું શું કે હું શું, કેટલી આપણી બોડીમાં ફરક છે, એવું એમ હોય હતું.
હા, અચ્છા.
છોટા હાથી છોટા હાથી જ આવે, પણ આ મોટા છોટા હાથી હતો એમ કહેવાનો મતલબ એવું છે. ચલો ભાઈ, આપ લોકો કો કુછ દિખાયા જાય, દિખાયા જાય ગાઈસ, ઇન લોકો કો કુછ દિખા.
ના
આ લોકો ના પાડે છે યાર.
નીકળીએ ત્યારે હમણાં ઘરની બહાર જઉં ને એટલે બતાવજો.
હે હા હા, શું કરે તું
હું ઘરની બહાર જતો રહું ને એટલે બતાવજો.
એવું?
હો.
એને બતાવજો કે અંધારામાં દેખાય કે નહીં.
કે એને બતાવું. હા ગાઈસ, હતા કેમેરા અને વેમેરા અને એકચ્યુઅલી હે જોયું કેટલી કટ ફ્રેમ બતાવું છું તમને આમ જરાય. હા હે બાડી છે ગાઈસ. થોડુંક થોડુંક બતાવો, થોડુંક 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 બતાવો, little bit little bit little bit બતાવો.
ગાઈસ, ઉભર હું બતાવું. હા,
બહુ હેવી બહુ.
હવે
ચલો ફરી ફરી હો, 3 2 1 ગો. કંઈક તો છે આમાં, કંઈક તો છે ગાઈઝ. બહોત બડા પિટારા હે યે.
યા.
અને આ એક ગજબનું સરપ્રાઈઝ છે, કહેવામાં આવશે, વેઇટ કરો. What we forgot. હા વાવ, એ આવે જાય આઈબીએસ.
બપોર હતો,
ઓ મિત્ર, કેમ બધું એકચ્યુઅલી કપડા વપડા પહેરી દીધા છે અને ગાંઠતી નહીં તું આજકાલ?
ગોમડા જઉં છું.
ગોમડે ગોમડે રોમાયણ પછી વૈસે ને ઇન્ડો ક્યાં કહેતો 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 ઈ ક્યાં ના ઇન્ડિયાના ગામડું જોઉં છું કે?
તાણ હા તાણ હા તાણ લેવું જ પડે ને.
હા, આધાર કાર્ડ લીધું? So guys, 1 2 3, 3 people are going somewhere.
હા.
Where?
મારા ભાઈ જોડે લંડન. મારા ભાઈની બહુ યાદ આવતી હતી તો કિશન કે હેડ લઈ
હા, એકચ્યુઅલી રોઈ સવારની રોઈ, સાબરમતીમાં પાણી ઉભરાયું, બહાર આવ્યું, રિવરફ્રન્ટ બંધ કરવો પડ્યો. કે કામ કરો, બેગ પેક કરો, ચલો નિયાકરો, મૂકી જાઉં છું.
નીકળો નીકળો કે
નેપકિન
રોવન નહીં, રોવન નહીં.
જો જ નહીં, રોવન નહીં, માથાકૂટ નહીં, બરાબર છે. સો ગાઈઝ, આજે વ્લોગનો હવે આટલેથી કરીએ છીએ એન્ડ.
ચાલુ રાખજો.
સરપ્રાઈઝ તો મેં તમને થોડીક કહી દીધી ને આમ કરીને ખેંચી લીધી, બટ હવે કંઈક અલગ રીતે મારા Vlog તમને જોવા મળવાના છે, એ પણ એક સરપ્રાઈઝ છે, હે ને?
ગેચ કલો ગેચ યચ યચ મારા નહીં, હું Vlog જ નહીં બનાવવાની guys, sorry.
સો ગાઈઝ બસ, yes guys, so bye bye, good night.
Do whatever you want to do, man, but don't trouble your mata, pita and Bharat Mata ki Jai. Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma, Ganpati Bappa Morya.
Ganpati Bappa Morya.